આમ આદમી પાર્ટીના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે ફરી એકવાર શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia જેઓ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં ભરૂચમાં પહોંચ્યા હતા. આ દરમિયાન મનસુખ વસાવાએ જે ભૂતકાળમાં chaitar vasava પર નિવેદનો આપ્યા છે, પ્રહારો કર્યા છે, તેને લઈને gopal italiya હવે mansukh vasava સામે પડ્યા છે. gopal italiya Mansukh વસાવાને આડે હાથ લેતા તેમણે 6 ટર્મમાં શું કામ ભરૂચમાં કર્યા છે તેના લઈને જવાબ માંગ્યો છે. શું છે સમગ્ર મામલો, gopal italiya શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભાની ચૂંટણીને લઈને ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે, એટલે ગમે ત્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી શકે છે અને આને લઈને આ વચ્ચે ગુજરાતના આદિવાસી બેલ્ટમાંથી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે. આ ન્યાય યાત્રાનો આજે ત્રીજો દિવસ હતો ને જેવી રીતે ગુજરાતમાં india alliance થયું છે તેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો પણ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે bharuch જેમાં જ્યાંથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરવામાં આવે છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ bharuch પહોંચ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia એ ફરી એકવાર મનસુખ વસાવાને આડે હાથ લીધા છે. ગોપાલ ઇટાલિયાએ જે રીતના પ્રહારો કર્યા છે, પહેલા તેઓ શું કહી રહ્યા છે તેમના જ મોઢે સાંભળી લો.
ત્યારે ઇન્ડિયા ગઠબંધનની બીજી પાર્ટી આમ આદમી પાર્ટી દ્વારા ચૈતરભાઈના નેતૃત્વમાં આજે અહીંયા આ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે અને રાહુલ ગાંધીજીનું સ્વાગત સત્કાર કરવામાં આવશે. અને એના માટે ખૂબ મોટી સંખ્યામાં બંને પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, સંગઠનના નેતાઓ બધા ખૂબ ઉત્સાહ અને ઉર્જા સાથે આ મનસુખભાઈનો એવો દાવો છે કે ભાઈ બહુ દબદબો છે અહીંયા ભાજપનો અને અહીંયા તો ભાજપના મનસુખભાઈ જ જીતશે, એટલો બધો દબદબો હોય તો મનસુખભાઈ વસાવા રાહુલ ગાંધી લડશે તોય નહીં જીતે અને ચૈતરભાઈ પણ નહીં જીતે, એવું બધી વાર્તાઓ કરવાના બદલે 5 ટર્મની અંદર કરેલા 10 કામોનું લિસ્ટ ખાલી લોકોને આપી દે કે 5 ટર્મ સુધી એટલે કે 30 વર્ષ સુધી સાંસદ સભ્ય રહ્યા એ દરમિયાન મનસુખ વસાવાએ કેટલી મોટી હોસ્પિટલો બનાવડાવી, કેટલી યુનિવર્સિટીઓ બનાવડાવી, કેટલા સંશોધન કેન્દ્રો બનાવડાવ્યા, કેટલી નવી એપીએમસી માર્કેટો બનાવડાવી, કેટલા આદિવાસીઓને પોતાના ભરણ પોષણ માટે જમીનનો ટુકડો અપાવડાયો, ભરૂચમાં જે કંઈ પણ નાની મોટી ઇન્ડસ્ટ્રીઝ છે એ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે આંતરરાષ્ટ્રીય કનેક્ટિવિટી મળે ઇન્ડસ્ટ્રીઝને, એના માટે શું પ્રયત્નો કર્યા એ જણાવી દે. મનસુખભાઈ વસાવાએ મોટી મોટી વાર્તાઓ કરવાના બદલે કે કોઈ પણ નહીં જીતી શકે અને અહીંયા તો હું જ જીતી, એવી બધી વાર્તા છોડો. જનતા નક્કી કરશે કોણ જીતશે, પણ તમે ભૂતકાળમાં જેટલી જીત મેળવી છે એમાં શું કર્યું એનું લિસ્ટ આપો ને ભાઈ.
રાહુલ ગાંધી કોઈ અહીં આવવાના નહીં ચૂંટણી લડવા, અહીં ઈસુદાન અહીં આવવાના નથી. તો જે થવાનું નથી એની વાર્તા કરીને લોકોને શું કામ ભ્રમિત કરો છો?
પણ તેમણે
પણ એટલે આવું કોણ બોલે છે? હાથી આગળ કૂતરા ભસ્યા રાખે, તો હાથી કોણ છે ને કૂતરું કોણ છે એ તો કેવી રીતે નક્કી થશે?
હમ
જનતા તો ચૈતરભાઈને હાથી માને છે. ચૈતરભાઈ નીકળે તો એની ઝલક જોવા 5000 લોકો આવી જાય છે. તો હાથી કોણ ગણાય ને કૂતરું કોણ ગણાય એ બધાએ વિચારવું પડશે.
હમ
એ વાત સાચી હશે એમની કે હાથી સામે કૂતરા ભસે છે, પણ હાથી છે કોણ? આ પિક્ચરમાં હાથી કોણ છે? જો હાથી અહીંયા ઉભો, આખી દુનિયા જોવા આવી છે. અને આપણે તો જોયું છે ગામડાઓમાં જૂના જમાનામાં, આજકાલ તો એવો સમય નથી રહ્યો. જૂના જમાનામાં તો હાથી નીકળે એટલે આખું ગામ જોવા નીકળતું. મને યાદ છે મારા બાળપણનો. તો હાથી એને કહેવાય કે જેને જોવાય હજારો લોકો આવે. મનસુખભાઈ અને ચૈતરભાઈએ અલગ અલગ સમયે અલગ અલગ બજારમાંથી નીકળવાનું, નક્કી થઈ જશે કે હાથી કોણ છે અને કૂતરું કોણ છે.
જી બિલકુલ ગોપાલભાઈ, જ્યારે આ ગઠબંધનની જાહેરાત થઈ ત્યારે સીઆર પાટીલે પણ ટોણો માર્યો હતો કે તેમને કોઈ ફરક નથી પડતો અને
જે રીતે gopal italiya દ્વારા વાત કરવામાં આવી છે કે છેલ્લા 6 ટર્મથી mansukh vasava ભરૂચના સાંસદ છે, તેમણે એક ચેલેન્જ પણ આપી છે કે આટલા સમય સુધી સાંસદ રહ્યા હોય તો તેઓ 10 કામ તેમના ગણાવે. શું તેમણે કોઈ યુનિવર્સિટી બનાવડાવી હોય, શું તેમણે કોઈ જે ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય તેનો વિકાસ, નાના મોટા વિકાસ માટે કામો કર્યા હોય, આદિવાસીઓને જમીનનો હક છે તે અપાવ્યો હોય કે પછી ભરૂચમાં મોટી હોસ્પિટલ બનાવડાવી હોય તો જણાવે. આટલેથી ન અટકતા જેવી રીતે ભૂતકાળમાં મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લઈને એક નિવેદન આપ્યું હતું, તે નિવેદનને લઈને તેમણે હાથી અને કૂતરાની જે સ્ટોરી છે તે પણ કહી હતી અને પ્રહાર કરતા કહ્યું હતું કે જનતા નક્કી કરે છે કે કોણ હાથી છે અને કોણ કૂતરું છે. જેવી રીતે હવે ચૂંટણી નજીક આવી રહી છે તેવી રીતે રાજકીય નેતાઓ છે તે શાબ્દિક યુદ્ધ કરતા નજરે પડી રહ્યા છે. આક્ષેપ પ્રતિ આક્ષેપને પ્રહાર વળતા પ્રહાર જોવા મળી રહ્યા છે. ત્યારે જ ફરી એકવાર ગોપાલ ઇટાલિયાનું નિવેદન છે તે ચર્ચામાં આવ્યું છે અને આ પ્રકારે હવે mansukh vasava આ નિવેદનને લઈને શું પ્રતિક્રિયા આપે છે તે સમય બતાવશે. પરંતુ આવા જ નિવેદનોને રાજકીય બાબતોથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે અમારી એક શરત છે, તમને navajivan ન્યૂઝની ચેનલને લાઇક કરવું પડશે, સબસ્ક્રાઇબ કરવું પડશે અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે તમારા સુધી અમારા તમામ સમાચાર પહોંચતા રહે. નમસ્કાર.